આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. આ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી નાળામાં નવા નીરની આવક થઈ છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. બનાસકાંઠા જિલ્લામાં શાકભાજીની ખેતી કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ કારણે છેલ્લા 4 દિવસથી પડી રહેલા અવિરત વરસાદના કારણે શાકભાજીના પાકને મોટું નુકસાન થયું છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોની માથાદીઠ આવક મામલે ગુજરાત દેશભરમાં 10 નંબર રહેવા અંગેના નીતિ આયોગના રિપોર્ટ અંગે પ્રવક્તા મંત્રી ઋષિ પટેલનું નિવેદન સામે આવ્યું છે. મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે કે નંબર બતાવવાનું કામ પણ ભાજપ સરકારે કર્યું છે. ખેડૂતોને કયા સેક્ટરમાં મદદ કરવાની જરૂર છે તે જાણવા માટે જ આ આંકડા દર્શાવાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર ખેડૂતો માટે યોગ્ય કામ કરી રહી છે. તો મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો સુરત આરોગ્ય વિભાગની ટીમ શ્રાવણ માસની શરૂઆતમાં સતર્ક થઈ ગઈ છે. આજે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરમાં 8 સ્થળો પર દરોડા પાડી રાજગરા, શિંગોડા સહિતના ફરાળી લોટના સેમ્પલ લીધા છે અને તે તમામ સેમ્પલોને લેબોરેટરીઝમાં તપાસ માટે મોકલાયા છે. તો વેપારીઓમાં ગભરામણ જોવા મળી છે. એક બે દુકાન નહીં, પરંતુ લોટ અને મસાલા વેચતી દુકાનોમાં આ દરોડા પાડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં વરસાદની ગતિ ધીમી થઈ છે, તો બીજી તરફ સમગ્ર રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધી રાજ્યમાં 20 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સામાન્ય કરતાં 15% વધુ વરસાદ નોંધાયો છે. તો 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં ટ્રાફિકના નિયમોને લઈને ગુજરાત હાઈકોર્ટે આજે ટ્રાફિક પોલીસ અને રાજ્ય સરકારને આડે હાથ લીધી અને ઘણા વેધક સવાલો કર્યા છે. ત્યારે શહેરમાં ટ્રાફિક મુદ્દે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નિવેદન આપ્યું છે. શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે કહ્યું છે કે ટ્રાફિકની સારી કામગીરીથી અકસ્માતમાં થતા મોતના આંકડા ઘટ્યા છે.